નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
માંડવીમાં વડીલ વંદના સાથે મેઘમંગલ નગર સોસાયટી મધ્યે હોળી ઉત્સવ મનાવાયો. વડીલ વંદના સાથે હોળી ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. માંડવીમાં મેઘમંગલ નગર મધ્યે વડીલોની વંદના અને સન્માન કરી ભવ્ય હોળી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે આવી ઉજવણી સામાજિક સંસ્થાઓ કરતી હોય છે, પરંતુ એક સોસાયટીએ આ આવકારદાયક ઉજવણી કરી અને સમાજમાં એક દાખલો બેસાડ્યો છે. આ કાર્યક્રમમાં મેઘમંગલના રહીશ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહી આ પહેલને બિરદાવી હતી. તમામ વડીલોનું સન્માન પૂરા ભાવથી કરી અને આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ સોસાયટીના તમામ રહીશોએ આ વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા. કાર્યક્રમ સંચાલિકા હેમાલીબેન કારાતેરા દ્વારા સ્વચ્છતાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંગલનગરના વોર્ડમેન હાર્દિક ઠક્કર અને સફાઈ કામદાર આશાબેનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મેઘમંગલ નગરના પ્રમુખ અને સદસ્યોએ જહેમત ઉઠાવી હતી તેમ માંડવીથી દિનેશ શાહે જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.